નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાત્રિના સમયે થતી પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર થર્મલ ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ નેવ્યાસી પેટી બોટલો નંગ ત્રણ હજાર ચારસો આઠ પ્રોહિબિશન મુદ્દામાલ કિંમત રૂપિયા સાત લાખ બાસઠ હજાર બસો ચાલીસનો તથા વાહન મળી કુલ કિંમત રૂપિયા સોળ લાખ છાસઠ હજાર નવસો પચાસનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મકરપુરા પોલીસની team. Makarpura Police Station Police Inspector Shri V S Patel નાઓએ prohibition, જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ કરનાર ઇસમો વિરુદ્ધ કર- કાર્યવાહી કરીને સફળ કેસો કરાવવા સૂચના આપેલ, જે આધારે હેડ કોન્સ્ટેબલ સંજય સાહેબરાવ નાઓને બાતમી હકીકતના આધારે બાતમી હકીકત મળેલ કે ભાલિયાપુરામાં રહેતો આકાશ ઠાકરડાનો માણસ સમીર સોલંકી સિદ્ધેશ્વર હિલની બાજુમાં જાંબુઆથી તરસાલી જતા તરફ જતા રોડની ડાબી સાઈડમાં ખુલ્લા મેદાનમાં તેના માણસો સાથે પોતાની પાસે સફેદ કલરની આગળ પાછળ નંબર પ્લેટ વગરની ફોર્ચ્યુનર ગાડીમાં દારૂનો ગેરકાયદેસર જથ્થો લાવીને કોઈને આપવા સારું ઉભેલ છે તેવી બાતમીના આધારે, જે આધારે થર્મલ ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખી તારીખ ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારના આશરે ત્રણ વાગીને ત્રીસ મિનિટે રેડ કરતા સિદ્ધેશ્વર હિલની બાજુમાં જાંબુઆથી તરસાલી તરફ જતા રોડની ડાબી સાઈડમાં ખુલ્લા મેદાનમાંથી આરોપી સમીર રાયસંગભાઈ સોલંકી, રહેઠાણ હરિનગર, વડદલા, તાલુકા જિલ્લા વડોદરા નાઓ એક સફેદ કલરની ફોર્ચ્યુનર સાથે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો ટીન નંગ ત્રણ હજાર ચારસો આઠ કિંમત રૂપિયા સાત લાખ બાસઠ હજાર બસો ચાલીસ સાથે પકડાઈ ગયેલ હોય. આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, તેમજ થર્મલ ડ્રોન કેમેરાની મદદથી લઈને રાત્રિના અંધારામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર સર્વેલન્સ રાખવામાં આવેલ છે.